NCP નેતાની હત્યાથી ચકચાર મચી છે. વીજળી ગુલ કરી હુમલાખોરોએ તાબડતોબ વરસાવી ગોળીઓ. મહારાષ્ટ્રની વિધાનસભા ચૂંટણી પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં અજીત પવારની નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીના પૂર્વ કોર્પોરેટર પર તાબડતોબ ફાયરિંગ કરી તેમની હત્યા કરવાથી ચકચાર મચવાની ઘટના બની છે. જીવ ગુમાવનારા કોર્પોરેટરની ઓળખ વનરાજ આંદેકર તરીકે જાહેર કરાઈ છે. પૂર્વ કોર્પોરેટર વનરાજ પર ધારદાર હથિયારો વડે હુમલો પણ કરાયો હતો. આ હુમલામાં તે મૃત્યુ પામી ગયા હતા. પુણે પોલીસે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી હતી. પોલીસે જણાવ્યું કે આ ઘટના પુણેના નાનાપેઠ વિસ્તારમાં બની હતી. હુમલાખોરોએ રવિવારે રાત્રે 8:30 વાગે પિસ્તોલ વડે ગોળીઓ વરસાવી હતી. હુમલામાં આંદેકર ગંભીર રીતે ઘવાયા હતા, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાતા તે ત્યાં મૃત્યુ પામી ગયા હતા. આ ઘટના બાદથી નાનાપેઠ વિસ્તારમાં દહેશત ફેલાઈ હતી. એવી ચર્ચા છે કે જે સમયે વનરાજ પર હુમલો થયો ત્યારે વનરાજ ડોકે તાલીમ વિસ્તારમાં રોકાયા હતા. આ દરમિયાન હુમલાખોરોએ તકનો લાભ લઈ પિસ્તોલ વડે 5-6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરતા પહેલા વિસ્તારની વીજળી ગુલ થઈ ગઈ હતી. પોલીસના જણાવ્યા અનુસાર અદાવત કે પરસ્પર શત્રુતાને કારણે આ હત્યા કરાઈ હોવાનું હોઈ શકે છે. વર્ચસ્વને લઈને પણ લડાઈ થઈ હોવાના દાવાને નકારી શકાય તેમ નથી.